નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું કેન્દ્રીય હોમિયોપેથી અનુસંધાન પરિષદ એટલે કે Central Council for Research in Homeopathy, જે autonomous body of Ministry of AYUSH, Government of India અંતર્ગત જે વિવિધ સંસ્થાઓ આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો સત્યાવીસ ઇન્સ્ટિટ્યૂટ યુનિટ્સ આવેલા છે મિત્રો અ, કન્ટ્રીમાં, અ, જેમાં વિવિધ ગ્રુપ એ, ગ્રુપ બી તેમજ ગ્રુપ સી અંતર્ગત વિવિધ જુનિયર જે લોઅર ડિવિઝન ક્લર્ક તેમજ ડ્રાઈવર અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિડીયોમાં સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો, અરજી ફોર્મ કેવી રીતે ભરવું, અ, શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે, તેમજ તમે જોઈ શકો છો અ, પરીક્ષા પદ્ધતિ કઈ રીતની હશે. Starting date for online application and fee payment દસ hours of fifth November two thousand twenty ફાઇવથી લઈ છવ્વીસ નવેમ્બર બે હજાર પચીસ સુધીમાં અ, ભરવાનું રહેશે. મિત્રો, જે અરજી ફોર્મ ભરવા માટેની લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે મિત્રો, ત્યાંથી તમે ઓપન કરી અને અરજી ફોર્મ ભરી શકશો. ગ્રુપ એ માટે રિસર્ચ ઓફિસર અ, તેમજ હોમિયોપેથી તેમજ રિસર્ચ ઓફિસર એન્ડોક્રાઇનોલોજી માટેની જગ્યા છે તેમજ પેથોલોજી રિસર્ચ ઓફિસર માટેની જગ્યા છે. ગ્રુપ બી માટે જુનિયર લાઇબ્રેરિયન તેમજ ગ્રુપ સી માટેની વાત કરીએ તો pharmacist group C, X-ray technician group C તેમજ લોઅર ડિવિઝન ક્લર્ક માટે ગ્રુપ સી માટેની જગ્યા છે મિત્રો, જેમાં સત્યાવીસ જગ્યા છે મિત્રો. અગિયાર જગ્યા અનરિઝર્વ કેટેગરી માટે, પાંચ જગ્યા એસસી માટે, બે જગ્યા એસટી કેટેગરી માટે, સાત જગ્યા ઓબીસી તેમજ બે જગ્યા ઈડબ્લ્યુએસ કેટેગરી માટેની છે. પગાર ધોરણની વાત કરીએ મિત્રો તો પે લેવલ ટુ મુજબ ઓગણીસ હજાર નવસોથી લઈ અને ત્રાસઠ હજાર બસો સુધીનું રહેશે મિત્રો, જેમાં નિયમાનુસાર એચઆરએ તેમજ ડીયરનેસ એલાઉન્સ છે તે કેન્દ્ર સરકારના નિયમાનુસાર મળવાપાત્ર થઈ શકશે. વયમર્યાદાની વાત કરીએ તો between eighteen to twenty seven years, જેમાં relaxable for the government, public sector, autonomous bodies employee up to forty years in accordance with the instruction or orders issue by central government. Educational ક્વોલિફિકેશનની વાત કરીએ તો બાર પાસ થયેલા હોવા જોઈએ તેમજ equivalent qualification from recognized board or university. Skill test norms on computer તમે જોઈ શકો છો, typing speed of thirty five words per minute in English or thirty word per minute in Hindi on computer દસ મિનિટની અંદર મિત્રો ધરાવતા હોવા જોઈએ. ડ્રાઈવર ગ્રુપ સી માટેની બે જગ્યા છે, એક જગ્યા ઓબીસી માટે, એક જગ્યા ઈડબ્લ્યુએસ માટે, જેમાં પે લેવલ ટુ મુજબ ઓગણીસ હજાર નવસો બેઝિક પ્લસ તેની સાથે ડીએ એચઆરએ મળવાપાત્ર થઈ શકશે. વયમર્યાદા twenty five years and below. તેમજ અ, તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો pass middle school examination from a recognized school, valid driving license for a light and heavy vehicle, experience for two about two years in the line તમે જોઈ શકો છો મિત્રો. અ, ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, અ, જે એજ રિલેક્સેશનની વાત કરીએ તો કેન્દ્ર સરકારના નિયમાનુસાર એસસી, એસટી, ઈડબ્લ્યુએસ, ઓબીસી માટે નિયમાનુસાર છૂટછાટ મળવાપાત્ર અ, થઈ શકે છે મિત્રો, જે માટે અ, જે પ્રિસ્ક્રાઇબ ફોર્મેટમાં સર્ટિફિકેટ છે પ્રોડ્યુસ કરવાનું રહેશે મિત્રો. સિલેક્શન પ્રોસિજરની વાત કરીએ તો selection for all groups A post will be through online computer based test C B T follow by interview. The C B T will comprise one five zero marks and interview will comprise thirty marks. In case of all other group B and group C post, the selection will be based on only the basis of performance in online C B T comprising hundred marks, એટલે કે સો માર્ક્સની online C B T computer based test લેવામાં આવશે મિત્રો. The question A will be bilingual, એટલે કે હિન્દી અને ઇંગ્લિશમાં હશે મિત્રો, જેમાં દરેક પ્રશ્નોનો એક માર્ક્સ હશે. There will be twenty five zero point twenty five negative marking for each wrong answer, જે zero point one by four એટલે કે નેગેટિવ માર્કિંગ્સ પણ હશે મિત્રો. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જે સિલેબસ મુજબની વાત કરીએ મિત્રો, જે લોઅર ડિવિઝન ક્લર્ક માટેની જગ્યા છે તેના માટે તો સો માર્ક્સનું પેપર હશે મિત્રો, જેમાં પચીસ માર્ક્સના જનરલ ઇંગ્લિશ, પચીસ માર્ક્સનું જનરલ ઇન્ટેલિજન્સ, પચીસ માર્ક્સનું ન્યુમેરિકલ એપ્ટિટ્યૂડ, પચીસ માર્ક્સનું જનરલ અવેરનેસ હશે મિત્રો, સો માર્ક્સનું હશે. The examination will comprise multiple choice question, એટલે કે એમસીક્યુ બેઝ હશે મિત્રો. અ, જે કટ ઓફ માર્ક્સની વાત કરીએ તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા જે cut off marks for group A માટે category wise general, O B C, E W S માટે પિસ્તાલીસ ટકા તેમજ એસસી, એસટી, દિવ્યાંગજન માટે ચાલીસ ટકા રહેશે મિત્રો. Selection procedure for lower division clerk માટેની વાત કરીએ તો the selection post of the lower division L D C clerk will be made through online computer based test consisting of multiple choice question, M C Q and typing test based on the rank highest obtained in the online examination C B T among the candidates from ascending order uh, to the descending order. Uh, the uh, candidates concerned will be informed about the dates, venue, et cetera skill test separately. એટલે કે જે ઓનલાઈન ફોર્મ ભરશો મિત્રો, તેમાં અ, વિગતવાર સંપૂર્ણ માહિતી અ, તમે મેળવી શકશો. Skill typing test for lower division ક્લર્કની વાત કરીએ તો typing test will be conducted on computer, જેમાં typing speed thirty five word per minute in English or thirty word per minute in Hindi on computer in is required for qualifying. Time દસ મિનિટનો રહેશે મિત્રો. તેમજ વિઝ્યુઅલ હેન્ડીકેપ કેન્ડિડેટ્સ માટે અ, અ, જે અલગ અલગ સમયગાળો રહેશે મિત્રો. The candidate can choose either Hindi or English as a medium for skill test. Uh, if any candidate does not uh, does not option uh, for the indi- medium for the skill test, there will be uh, option uh, deemed as English. Uh, ત્યારબાદ એપ્લિકેશન ફીની વાત કરીએ મિત્રો, તો અનરિઝર્વ કેટેગરી માટે ગ્રુપ એ માટેની વાત કરીએ તો હજાર રૂપિયા રહેશે. અ, તેમજ ગ્રુપ બી અને સી માટેની વાત કરીએ તો અનરિઝર્વ ઓબીસી, ઈડબ્લ્યુએસ કેટેગરી માટે પાંચસો રૂપિયા ફી રહેશે મિત્રો. તેમજ એસસી, એસટી, પીડબ્લ્યુડી ફિમેલ ઉમેદવારો માટે ફીમાંથી મુક્તિ આપવામાં આવેલી છે મિત્રો. Mode of payment debit card, credit card, internet banking, U P I through તમે કરી શકશો મિત્રો. સિટીઝ ઓફ એક્ઝામિનેશનની વાત કરીએ તો અ, દિલ્હી, મુંબઈ, ચેન્નઈ, કલકત્તા, ગુવાહાટી ખાતે લેવામાં આવશે મિત્રો. However, C C R H reserve right to cancel or add more cities and centers. The computer based test could be shift to any other city of examination depending on the administrative feasibility. Apply કેવી રીતે કરવું મિત્રો, તો તમે જોઈ શકો છો, સ્ટેપ બાય સ્ટેપ માહિતી આપેલી છે. Candidates are advised to read following instructions carefully before applying on online and all the instructions given on main instruction page on online application. એટલે કે મિત્રો, જે વિગતવાર જાહેરાત છે તે તમારે ડાઉનલોડ કરીને ત્યારબાદ એકવાર અભ્યાસ કરવાનો રહેશે, ત્યારબાદ જ એપ્લાય કરવાનું રહેશે. જે લિંક આપેલી છે મિત્રો, તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. તે ઓપન કરી અને ત્યારબાદ અ, જે પહેલા પહેલા નંબરનું સ્ટેપ છે મિત્રો, તેમાં fill basic details like name, father name, date of birth, address, upload photo and signature and generating an application I D, એટલે કે એપ્લિકેશન આઈડી જનરેટ કરવાનું રહેશે મિત્રો, જે તમારે સેવ રાખવાનો રહેશે, સેવ કરીને રાખવાનો રહેશે, સાચવીને રાખવાનો રહેશે મિત્રો.
સ્ટેપ ટુની વાત કરીએ તો apply for the post, providing post specific information, category, academic details and experience. Step ત્રણની વાત કરીએ તો make a payment of application fee and generating registration slip. Candidate should have valid personal email I D and mobile number, which should be kept active during the period of recruitment process. ત્યારબાદ તમે જોઈ શકો છો, the candidate should ensure the competition completion of the all step, personal detail, apply for the post, qualification, category તેમજ ઓનલાઈન ફી જે ભરવાની રહેશે મિત્રો. અ, ત્યારબાદ જે ફાઇનલ સબમિટ કરશો મિત્રો, એટલે કે જે એપ્લિકેશન ફોર્મ છે તેની પ્રિન્ટ આઉટ છે મિત્રો, તે ખાસ સાચવીને રાખવાની રહેશે. જનરલ ઇન્સ્ટ્રક્શન્સ અહીંયા આપેલી છે મિત્રો. The number of vacancies, categories are subject to variation. Candidates are required to apply through online mode only. No document, certificates and application form are required to send to C C R H by post. એટલે કે ફક્ત ને ફક્ત ઓનલાઈન એપ્લિકેશન ફી છે મિત્રો, તે અહીંયા ભરવાની રહેશે. Uh, the details submitted by the candidate in their application form will be verified with the document submitted before uh, offer of the appointment is uh, uh, issued. ત્યારબાદ તમે જોઈ શકો છો મિત્રો, ડિસ્ક્લેમર પણ અહીંયા આપેલું છે મિત્રો, જે વિગતવાર સિલેક્શન અંતર્ગત. તો આથી મિત્રો, સીસીઆરએચ એટલે કે સેન્ટ્રલ કાઉન્સિલ ઓફ હોમિયોપેથિક જે રિસર્ચ છે મિત્રો, જે ઓટોનોમસ બોડી ઓફ આયુષ મંત્રાલય છે મિત્રો, જેના અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો. C C R H, Central Council for Research and Homeopathy અંતર્ગત વિવિધ લોઅર ડિવિઝન ક્લર્ક એટલે કે ગ્રુપ સી માટેની તેમજ ગ્રુપ બી, ગ્રુપ એ માટેની વિવિધ જગ્યાઓ માટેની પણ જાહેરાત છે મિત્રો. વિગતવાર માહિતી માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે તે ઓપન કરી અને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકશો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.